કર્યું સ્કૂલમાં ધૃમીબા?
આજ અમારી સીસી એક્ટિવિટી હતી સ્વચ્છ ભારત અભિયાન ઉપર. અમારે ડ્રોઈંગ બનાવવાની હતી, તો મેં બનાવી ને મારી સિલેક્ટ ન થઈ.
ન થઈ? લ્યો, પછી?
ન થઈ. પછી મેમે કીધું કે તારું સારું બન્યું, હું એકવાર લઈ જાઉં છું બધાય, તો મેડમ સિલેક્ટ કરી લેશે કે કયું સારું છે.
હમ તો પછી કર્યું નહીં?
ખબર નહીં.
પછી બીજું શું કર્યું?
બીજું, મેં આજે એક ચેપ્ટર પૂરો કરી નાખ્યો ઇંગ્લિશનો, અને હિન્દીના મેડમ આજે આવ્યા નહોતા, તો મારી મોજ પડી ગઈ.
પછી?
પછી એક સરે લીધું હતું, તો એ નાની નાની વાત ઉપર મારે બોયઝને, તો અમને મજા આવતી હતી જોવાની. અને તો પછી અમે જોતા હતા. હું વિચારતી હતી કે પોપકોર્ન લઈને આવું જોતું હતું. અને પછી મેથના પીરિયડમાં ફેક્ટર ટ્રી બનાવી ભણાવ્યું અમે. ફેક્ટર ટ્રી.
એટલે શું હોય?
ફેક્ટર ટ્રીમાં છે ને આમ ટેબલ્સ હોય, એટલે ટુ ટુ ઝા, અહીંયા ખાલી બ્લેન્ક હોય ને ત્યાં ફોર આવે. પછી ફોર ટુ ઝા, અહીંયા ખાલી બ્લેન્ક હોય ત્યાં એટ આવે. પછી એટ ટુ ઝા, અહીંયા એટ ટુ ઝા, પછી અહીંયા ખાલી બ્લેન્ક હોય એ આવે.
આવડું કે ન આવડું?
આવડું ને? એ તો બધાય સોલ્વ કરી નાખ્યા.
પછી?
બસ, પછી બે સીસીએના પીરિયડ હતા અને મારું થોડું, અને આ મારો ભાઈ મમ્મીને હેરાન કરતો છે. સમ્રાટ, અહીંયા આવી જા. હાલો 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 હાલો.
દીદી આગળ બેઠી,
શું થયું?
એને હાથે આવું છે.
આવો. તો ઇધર
પછી નાસ્તો તો આજે લઈ નહોતી ગઈ ટિફિન, શું જમ્યું?
ત્યાં એ અમે મ્યુઝિકના પીરિયડ, લાસ્ટ પીરિયડ મ્યુઝિકનો હતો, તો મેં કીધું મેડમને કે મેડમ, હું પિયાનોની પ્રેક્ટિસ કરી લઉં, કેમ કે હું લંચ નથી લાવી. તો મેડમે પછી લંચ કરાવ્યું.
મેડમનું લંચ કર્યું તે?
હા, મેડમ લાવ્યા તો ભીંડીનું શાક.
શું લાવ્યા હતા મેડમ? ભીંડી અને રોટલી?
હા હા,
કેટલી રોટલી આપી મેડમે તને?
ચાર રોટલી લાવ્યા. તમે કીધું હું એક જ ખાઈશ. ના કે કે ના, તું બે તું ખાઈ લે, બે હું ખાઈ લઉં.
વાહ, કયા મેડમ હતા એ? મેડમનું નામ કહી દે.
મ્યુઝિક મ્યુઝિક વાળા મેડમ, સરસ્વતી મેડમ.
વાહ, ચલો વિડીયોમાં thank you કહી દે મેડમને.
Thank you madam. Madam.